Vadodara લોકસભાના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોષી આજે ઇસ્કોન મંદિર ખાતે, ગોત્રી સ્થિત જે ઇસ્કોન મંદિર છે તેઓ ત્યાં પહોંચ્યા હતા. તેમના દ્વારા દર્શન કરવામાં આવ્યા હતા. તો સાથે જ તમામ જે ધારાસભ્યો છે, Vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમના દ્વારા આજે દર્શન કરી અને ઇસ્કોન મંદિરથી પગપાળા જઈ અને આજે ઉમેદવારી ફોર્મ ભરવા જવા માટે રવાના થવાના છે.
એ ચોક્કસ, આજે Vadodara લોકસભાની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે વિધિવત રીતે હું મારું નામાંકન ભરવા જઈ રહ્યો છું. જે પ્રકારે આજે સવારે પંચમુખી હનુમાનજીના દર્શન કરી, ત્યારબાદ અહીં ઇસ્કોન મંદિર ખાતે આવી અને ઇસ્કોન મંદિરની અંદર પ્રભુજીના આશીર્વાદ લીધા, સર્વે સંતોના આશીર્વાદ લઈ, સર્વે વરિષ્ઠોના આશીર્વાદ લઈ અને વરિષ્ઠ અમારા આગેવાનશ્રીઓ, સર્વે કાર્યકર્તાઓ, શુભેચ્છકો સાથે મળી પગપાળા કલેક્ટર કચેરી જઈ અને અમે નામાંકન પત્ર વિધિવત રીતે ભરવાના છીએ.
Vadodara લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી આજે નવી કલેક્ટર કચેરી ખાતે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે. સમગ્ર Vadodara શહેર માટે અવિસ્મરણીય ક્ષણ છે, કારણ કે તેત્રીસ વર્ષના યુવાન ઉમેદવાર એમને ભારતીય જનતા પાર્ટીએ પોતાના સાંસદનો ઉમેદવાર બનાવ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે, હિન્દુ વિચારોની અને હિન્દુ સંસ્કારોની પરંપરા પ્રમાણે મંદિર ખાતેથી ભગવાનના દર્શન કરીને, ભગવાનના આશીર્વાદ લઈને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે પદયાત્રા મારફતે જઈ રહ્યા છે. ત્યારે ડૉક્ટર હેમાંગભાઈ જોશીને અત્યાર સુધીમાં જે કંઈ પણ લીડ મળી છે એના કરતાં પણ વધારે લીડથી એ જીતે એ માટે એમને શુભેચ્છા આપીએ છીએ અને પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ગઈકાલે જે રીતે વિજય સંકલ્પ યાત્રાને અપ્રતિમ સફળતા અપાવી છે એમના માટે એમનો આભાર પણ વ્યક્ત કરું છું.
છેલ્લા પંદર દિવસથી એમના પ્રચાર આખા શહેરમાં અને જિલ્લામાં ધુઆધાર રીતે ચાલી રહ્યો છે. Vadodara શહેરની અને જિલ્લાની જનતાએ ખૂબ જ સારો પ્રતિસાદ એમને આપ્યો છે અને આજે હવે ઇસ્કોન મંદિરમાંથી ભગવાનના આશીર્વાદ લઈ અને તેઓ પોતાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે અને આખા રૂટ ઉપર ઉત્સાહથી લોકો એમને વધાવવા માટે તૈયારી કરી રહ્યા છે. મને ચોક્કસ ખાતરી છે કે હેમાંગભાઈને આવનારા દિવસોમાં જે મતદાન થશે એમાં Vadodara શહેરના ખૂબ જ મોટા પ્રમાણમાં આશીર્વાદ મળશે.
જી, ડૉક્ટર હેમાંગભાઈ આજે Vadodara ના લોકસભાના ઉમેદવાર તરીકે ઇસ્કોન મંદિર ભગવાન જગન્નાથજીના આશીર્વાદ લઈ દર્શન કરીને ફોર્મ ભરવા જઈ રહ્યા છે. હેમાંગભાઈને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Vadodara એ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની કર્મભૂમિ છે અને ચોક્કસ Vadodara લોકસભાના મતદારો પણ નરેન્દ્રભાઈને પ્રેમ કરવાવાળા છે, મોદીજીને આશીર્વાદ આપવાવાળા છે. હેમાંગભાઈને પણ એટલા જ આશીર્વાદ સાથે Vadodara લોકસભાના મતદારો આશીર્વાદ સાથે લીડથી જીતાડશે. ધન્યવાદ.